Royal Challengers Bengaluru અને પંજાબ કિંગ્સ ઇલેવન વચ્ચે આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ફાઇનલ મેચ યોજાશે. ફાઇનલ મેચને લઈને આજે ચુસ્ત ટ્રાફિક બંદોબસ્ત ગોઠવાયો.
અમદાવાદ શહેર ટ્રાફિકનો શું ખાલી બંદોબસ્ત, કયા પ્રકારની કામગીરી, કયા કયા પ્રકારના પાર્કિંગ પ્લોટ, શું વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે?
આઈપીએલ ફાઇનલ બે હજાર પચીસની નરેન્દ્ર મોદી મોટેરા સ્ટેડિયમ ખાતે રમાવા જઈ રહી છે. એમાં ટ્રાફિકના બંદોબસ્ત અંગે જોઈએ તો પાર્કિંગ પ્લોટો, પંદરેક પાર્કિંગ પ્લોટો છે, જે શો my parking દ્વારા તમે પાર્કિંગ પ્લોટમાં તમે તમારો સ્લોટ બુક કરાવી શકો છો. એના પ્રતિબંધિત રોડ અને ડાયવર્ઝન રૂટની જો વાત કરીએ તો જનપથ ટીથી સ્ટેડિયમના મુખ્ય ગેટ આગળ થઈ, કૃપા રેસિડેન્સી ટી થઈ અને મોટેરા ટી સુધીનો આખો રસ્તો બંધ રહેશે. આ જે રસ્તો બંધ રહેશે એના સિવાય જો એ રસ્તાના ઉપયોગ કર્યા સિવાય ડાયવર્ઝન રૂટ જો આપણે જોવા જઈએ તો ગાંધીનગરથી આવતા લોકોને તપોવન થઈ, ઓએનજીસી સર્કલ થઈ, વિસત ટી થઈ અને જનપથ ટી અને પ્રબોધ રાવળ એ રીતે અવરજવર કરી શકશે. એ સિવાય કૃપા રેસિડેન્સી ટીથી ભાટકોટેશ્વર થઈ અને એપોલો સર્કલ થઈને પણ અવરજવર કરી શકશે. આ જે ટ્રાફિક બંદોબસ્ત છે આજનો, એમાં એક જેસીપી, ત્રણ ડીસીપી, ત્રણ એસીપી, બાર પીઆઈ, ત્રેવીસ પીએસઆઈ સહિત એએસઆઈ, એચસી, પીસી થઈને આઠસો ને એંસી જણનો ટ્રાફિકનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
પાર્કિંગ પ્લોટની ક્ષમતા શું છે સર? જેટલા જેટલા બનાવવામાં આવેલા છે?
પાર્કિંગ પ્લોટની ક્ષમતા, અલગ અલગ પાર્કિંગ પ્લોટની ક્ષમતાઓ અલગ અલગ છે. જે બંદોબસ્તમાં જે આપણે પાર્કિંગ પ્લોટના જે ક્ષમતા છે, એ જે ટિકિટોનું વેચાણ થયું છે એના કરતાં પણ વધારે ક્ષમતા કુલ્લે પંદરે પાર્કિંગ પ્લોટની છે.
ટ્રાફિક ન થઈ જાય તે માટે ખાસ કઈ રીતની વ્યવસ્થા રખાશે? કારણ કે શરૂઆતમાં અને જે મેચ પતે ત્યારે ખૂબ ટ્રાફિક રહે છે, એક સાથે રશ હોય છે.
શરૂઆતમાં જ્યારે મેચ શરૂ થતી હોય છે ત્યારે વારાફરતી પ્રેક્ષકો આવતા હોય છે, એટલે શરૂઆતના ટ્રાફિક મેનેજ કરવો સરળ હોય છે. પરંતુ જ્યારે મેચ છૂટતી હોય છે ત્યારે એક જ સામટા એક સાથે લોકો બહાર આવે છે અને એક જ સાથે વ્હીકલો સાથે બહાર નીકળતા હોય છે ત્યારે ખૂબ ટ્રાફિક થાય છે. ટ્રાફિક વ્યવસ્થામાં અમે O N G C circle, Ashok Vihar circle, Visat T, Janpath T, ત્યાં એસીપી અને ડીસીપી લેવલના અધિકારીઓ જાતે ઊભા રહી અને સાથે નીચેના પીઆઈ, પીએસઆઈને સાથે રાખી અને એ ટ્રાફિકનું નિયમન કરાવતા હોઈએ છીએ.
વાહન ચાલકોને સાહેબ શું સંદેશો ખાસ આપવામાં આવશે? મેચ જોવા આવી રહ્યા છે વાહનો લઈને.
વાહન ચાલકોને મારી એટલી જ નમ્ર વિનંતી કે જો તમે મેચ જોવા આવી રહ્યા છો અને અમદાવાદ સિટીના જ છો, તો અમદાવાદ સિટી માટે તો બીજા ઘણા ટ્રાન્સપોર્ટેશનનો પણ ઉપયોગ કરી શકો છો, જેમાં ખાસ તો મેટ્રો ટ્રેનો સ્પેશિયલ આજે મેચ હોય છે ત્યારે મેટ્રો ટ્રેનો સ્પેશિયલ દર સાત મિનિટે એ લોકો સ્ટેડિયમ સુધી ચાલુ કરેલ છે. છૂટે ત્યારે પણ એવી રીતે એ રીતે એ લોકોએ ટ્રેનો, મેટ્રો ટ્રેનને એમણે વધારે ફ્રિકવન્સીમાં ચલાવી રહ્યા છે. એ જ પ્રમાણે બીઆરટીએસ ને એએમટીએસ સાથે પણ અમે સંકલન કરેલું છે, એટલે બીએમ બીઆરટીએસ અને એએમટીએસની પણ વધારાની રૂટ ઉપર બસો એ લોકો મૂકતા હોય છે. પ્રાઇવેટ વ્હીકલ લઈને આવનારાને પાર્કિંગ પ્લોટમાં પ્રાઇવેટ પાર્ક કરી અને પછી ચાલતા એમને સ્ટેડિયમ સુધી જવાનું હોય છે. પાર્કિંગ પ્લોટ પણ સોમાય પાર્કિંગ દ્વારા તમે ઓનલાઈન બુક કરાવી શકો છો. આમ ટ્રાફિક ન થાય એના માટે અમે આપના માધ્યમથી પણ રૂટ ડાયવર્ઝન, પાર્કિંગ અને ટ્રાન્સપોર્ટેશનના ઉપયોગ અંગે વારંવાર અમે જે જનતામાં, જાહેર જનતામાં આની જાગૃતિ આવે એના માટે અમે આપના દ્વારા પણ, આપના માધ્યમથી પણ જણાવતા હોઈએ છીએ.
નિયમો પાલન કરવાને લઈને શું?
ટ્રાફિકના નિયમો પાલન કરવામાં કેટલીક રિક્ષાઓને અને કેટલાક ઓલા ઉબેરની ગાડીઓ જે વધારે પડતી ભીડ કરતા હોય છે અને વધારે પડતું ત્યાંના જે પ્રેક્ષકો બહાર નીકળે છે ત્યારે હેરાનગતિ કરતા હોય છે, ત્યારે અમે કેટલીક રિક્ષાઓ જે મીટર વગરની છે એના પણ અમે કેસો, સેમિફાઇનલમાં પણ અમે પચીસથી વધારે કેસો કરેલા જ છે રિક્ષાના પણ. અને કેટલીક ભાડા અંગેની તકરાર કરતા ભાડાના વ્હીકલો માટે પણ અમે જાતે પોલીસ ત્યાં ઊભી રહી અને જો એવું જણાય તો એના ઉપર પણ અમે કેસો કરેલા છે.